We'll <laughs> જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો દાંતીવાડાની આવકમાં પાણી સો ક્યુસેક પાણી ની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને બ્યાસી પોઈન્ટ ત્રણ ફૂટે ગઈ છે અને દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો ઉપરવાસમાં માં વરસાદ બંધ થતા દાંતીવાડા ડેમ માં પાણી આવક